Viral video પર રાજનીતિ તેજ થઈ ગઈ છે. Bharuchના અંકલેશ્વરમાં ખાનગી કંપનીમાં નોકરી મેળવવા માટે ઉમટેલી ભીડનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ધડાધડ વાયરલ થયો. આ વિડીયો પર રાજનીતિ પણ બરાબરની થઈ. જુઓ ઇન્ટરવ્યુમાં ઉમટેલી ભીડ પર રાજનીતિની નિવેદનબાજીનો આ ખાસ અહેવાલ.
આ વિડીયોએ સમગ્ર દેશમાં જગાવી છે ચર્ચા. શું ગુજરાતમાં અનેક લોકો છે બેરોજગાર? બેરોજગારીના કારણે ઉમટી હતી આટલી ભીડ? વાયરલ વિડીયો પર કેમ શરૂ થઈ રાજનીતિ? આ દ્રશ્યો તો તમે જોયા જ હશે. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશનું ધ્યાન આ વિડીયોએ ખેંચ્યું છે. Bharuchના અંકલેશ્વરમાં એક ખાનગી કંપનીમાં નોકરી માટે ઇન્ટરવ્યૂ હતું. ઇન્ટરવ્યૂ માટે એટલી મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા કે રેલિંગ સુદ્ધા તૂટી ગઈ અને કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા. 10 જગ્યાની ભરતી માટે 1800 અરજદારો ઉમટતા અફરાતફરી મચી ગઈ હતી અને તેના કારણે રેલિંગ તૂટી પડી હતી. હવે આ જ વિડીયો પર રાજનીતિ શરૂ થઈ ગઈ છે. પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કરી રહ્યા છે. શક્તિસિંહે કહ્યું કે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરવા માટે આટલો સંઘર્ષ કરવો પડે છે, જ્યારે સરકારી કચેરીઓમાં લાખો જગ્યાઓ ખાલી છે પરંતુ સરકાર ભરતી નથી કરતી.
ગુજરાતમાં એને નોકરી ના મળે, કઈ પ્રકારનો આપણો વહીવટ છે? એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે, શા માટે આપણે એને ભરતા નથી? આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહીં, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત, શા માટે આ બધું? જો એક પ્રાઇવેટ નોકરી માટે અંકલેશ્વરમાં પહોંચતા હોય અને છતાં સરકાર એમ કહેતી હોય કે ના ના સબ સલામત છે અને પૂરી નોકરીઓ મળી જાય છે.
શક્તિસિંહની સાથે Bharuchના ડેડિયાપાડા બેઠકથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ સરકાર પર પ્રહાર કર્યા. ચૈતર વસાવાએ પણ બેરોજગારીનો આક્ષેપ લગાવ્યો.
ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે.
તો વિડીયો વાયરલ થયા બાદ વિપક્ષે લગાવેલા આક્ષેપોનો સરકારે જવાબ આપ્યો. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે વિપક્ષના આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા. કહ્યું કે મોટી સંખ્યામાં અરજી થાય તેનો મતલબ એ નથી કે બેરોજગારી છે. વધુ અરજી નોકરી કરતા લોકો પણ અન્ય સારી નોકરી માટે અરજી કરતા હોય છે. દેશમાં સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય ગુજરાત છે, પરંતુ કોંગ્રેસ માત્ર ગુજરાતને નીચું દેખાડવાનો પ્રયાસ કરતું રહ્યું છે.
એ લોકો રોજગાર વિહીણા હતા એ સંપૂર્ણ સદંતર એ બાબત જે કોંગ્રેસનો દાવો છે એનાથી વિહીન છે. જેટલા પણ 1000 હોય, 900 હોય, જેટલા પણ લોકો ગયા એ નાની મોટી રોજગાર ધરાવતા લોકો જ ત્યાં ગયા હતા, એ બિલકુલ સ્પષ્ટ છે. કારણ કે જાહેરાતની અંદર પણ અનુભવ ધરાવતા ઉમેદવારોને જ બોલાવવામાં આવ્યા હતા. સમગ્ર દેશની અંદર સૌથી સારો રોજગાર પ્રાપ્ત કરવાવાળું ગુજરાત છે, પરંતુ આ ગુજરાત માટે ખબર નહીં કે આ કોંગ્રેસના મનમાં શું છે, કેવી રીતે કોંગ્રેસ આ ગુજરાતને નીચું દેખાડવાની કોશિશ આજથી નહીં, વર્ષોથી ચાલતી રહી છે.
રાજકીય આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે. ભાજપ કોંગ્રેસ વચ્ચે નિવેદનબાજી થઈ રહી છે. તો આ વિડીયો પર ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી. વસાવાએ કહ્યું કે કંપનીએ તકેદારી રાખવાની જરૂર હતી.
આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલાં તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યૂમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. અને ગઈકાલે કલેક્ટર સાથે પણ મિટિંગ થઈ. સ્થાનિક લોકોને રોજગારી મળે અને આવી ઘટના ન ઘટે એના માટે અમે ખૂબ ચિંતા કરી છે.
ગુજરાતમાં બેરોજગારી છે એ સનાતન સત્ય છે, પરંતુ માત્ર કોઈ એક વિડીયો પર એવું માની લેવું ખોટું છે કે તમામ લોકો બેરોજગાર છે. બેરોજગારી ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં છે. વિશ્વનો કોઈ પણ વિકસિત દેશ એવું છાતી ઠોકીને ન કહી શકે કે અમારે ત્યાં બેરોજગારી નથી. વસ્તીની સામે નોકરીના પ્રશ્નો રહેવાના, પરંતુ રાજકીય પાર્ટીઓ તો પોતાના રોટલા શેકવા માટે મુદ્દા ઉછાળતી રહેશે અને પોતાનું કામ કરતી રહેશે. Bureau report, Zee media.